Bilimora નગરપાલિકાની ચૂંટણીનો એલાને જંગ મંડાઈ ગયો છે અને ભાજપે આમ તો પહેલો વિજય લગભગ નિશ્ચિત હાંસલ કરી દીધો છે. ત્રણ બેઠકો બિનહરીફ ચૂંટીને ભાજપે એનો ભગવો લહેરાવવાની શરૂઆત કરી છે. વિધિવત જાહેરાત બાકી છે, પરંતુ અત્યારે અમે આપના જે ઉમેદવારો છે એમનો પરિચય કરાવવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર નવના ભાજપના આ જે ચહેરાઓ છે એમને ચોક્કસ તમારો પરિચય કરાવીશું. આપનું નામ?
સાજન પટેલ.
સાજનભાઈ, શું કામ કરો છો આપ પોલિટિકલી, સામાજિક રીતે કોઈ?
સમાજ કાર્ય બધું બધુંમાં અગાડી પડતા કરી રહ્યા છે અમે ભાજપમાંથી બી ને વોર્ડ નંબર નવમાંથી બી બધું અગાડી પડતા અમે હોઈએ.
આપનું નામ અને આપનો પરિચય, રાજકીય સામાજિક રીતે આપે શું શું કામો કર્યા છે?
મારું નામ હર્ષિલ વિનોદકુમાર દેસાઈ, દેસરાનો રહેવાસી છું. છેલ્લા બાર વર્ષથી ભારતીય જનતા સાથે જોડાયેલો છું. યુવા મોરચામાં મહા મંત્રી તરીકે છું, કિસાન મોરચામાં મંત્રી તરીકે કામ કર્યું છે. પાર્ટીનો સારો એવો અનુભવ છે. સામાજિક રીતે બી અલગ અલગ સંગઠન, જેમ કે દેસરા રામજી મંદિર, એ બધા સંગઠન સાથે પણ જોડાયેલો છું અને રાજકીય સેવાકીય કામો અમે કરતા છે અને આગળ પણ કરશું.
બેન, આપનો પરિચય.
હું અનુપમા પરમાર, વોર્ડ નંબર નવની ઉમેદવાર છું. અગાડી પણ મને હું લડી ચૂકી છું અને ત્યારે પણ વિજેતા થઈ હતી અને આ વખતે મને પાર્ટીએ એમના મેન્ડેટ પર લડવાની તક આપી છે, તો હું પાર્ટીમાંથી મારી અમારી જે પેનલ છે એ લાવવાની સો ટકાની કોશિશ કરીશ.
બેન, હવે તમે અનુભવી છે એટલે પહેલો સવાલ તમને પૂછીશ. એકવાર તો સત્તા પર હતા, હવે પાછા અમે તમને મત શું કરવા આપીએ? બીજો કોઈ નવો ચહેરો લાવીએ, શું કરે તમને પાછા ચૂંટે? તમે શું કરી નાખશો અમને મત આપીએ તો?
એ હવે પાર્ટીએ મારા પર વિશ્વાસ રાખ્યો અને મારા મતદારો જે છે એમને મારા પર વિશ્વાસ છે, તો જ પાર્ટીએ મને આપી હશે ને.
બેન, અમે મતદાર છું, મતદાર છું, મારે તમને કેમ મત આપવો? તમે હું મત આપું તમે મને મળશો પાછા કે પછી હવે બીજી વાર હવે તો હવે સિનિયર થઈ ગયા એટલે કેમ પેલી ઘરમાં સાસુ થઈ જાય એટલે વહુ આવે એને પછી ડબરાવે, એટલે તમે સાસુ નહીં થઈ શકો?
શ્યોર, ચોક્કસ. ના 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 મારા હું મારા જે એક એક મતદારો છે એના જે આજ સુધી બી સંપર્કમાં હતી અને અગાડી પણ રહીશ જ, અને એમના જે પણ પ્રશ્ન હશે હું સો ટકા એમના સોલ્વ કરવાની મારી ટ્રાય હશે.
ભાઈ, અમે તમને મત કેમ આપીએ? અમે મતદારો છીએ, તમને ઓળખીએ, બધા ગામમાં મોટા શેઠ તો બહુ હોય, પણ પછી એક અમારા કામ કરે કે નહીં કરે, જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે મોટા શેઠ તારું મારીને જતા રહે. એમ અમારા પ્રજાએ તમે ભાઈ કામ કરવા આવે તો તમે અમારે અમને કેમ મત આપીએ તમને?
અમે પાર્ટીના અને પાર્ટીના જે કામો વિકાસના તે લઈને આગળ જવાના છે. જેમ કે પાર્ટીની વિવિધ યોજનાઓ છે, તે યોજનાઓને લોકોને લાભ મળતો જ છે અને આગળ પણ મળશે. જેવી કે આ કિસાન સન્માન નિધિ છે. અમારો વિસ્તાર એવો છે જ્યાં ઘણા કિસાનો લોકો પણ છે. પછી એ મા કાર્ડ છે, પછી વિવિધ સબસિડીઓ છે, સોલારની સબસિડીઓ છે. એવા પાર્ટીના અનેક નાના મોટા કાર્યો લઈને અમે જશું અને વિકાસના કામોને આગળ વધાવે એવી રીતના અમે કામો કરશું આગળ.
ભાઈ, તમારી ઊંચાઈ તો વધારે છે, પછી ઊંચા સ્થાને બેસશો તો અમારા જેવા નાના માણસે પછી મલહો ખરા કે પછી કામ કરવા જતા રહ્યા અને પૈસા કમાવું ને પૈસા નહીં કમાવો તો ક્યારે એમ ચાલો એમ કરે, પછી મત જીત્યા પછી જતા રહો કે અમારા વચ્ચે રહો?
ના ના ના, અહીંયા જ રહેવાના, ક્યાં જવાના? હજુ તો મને ફર્સ્ટ ટાઈમ તક મળી છે ભાજપ તરફથી, તો પછી મેં મારી પૂરી ટ્રાય કરીશ કે આવી ઓપોર્ચ્યુનિટી આપી છે તો પછી પૂરા દિલથી નિભાવીશ.
પણ જીત્યા પછી હાથે રહેશે ને, પછી નેતા બની ગયા પછી લોકો ગાયબ થઈ જાય.
ના ના ના, જીત્યા પછી જ તો કામ કરવાનું છે મારે પાર્ટી જોડે, કારણ કે મારા વોર્ડમાં અપક્ષ જ આવતું છે. લાસ્ટ દસ વર્ષથી અપક્ષની જ પાર્ટી બનતી હતી. હવે ભાજપે મને સત્તા આપી છે તો મેં આ ફેરી સાબિત કરીને બતાવીશ કે હા, કે સીટ આવી છે એમ ભાજપની.
તો આ ત્રણ ઉમેદવાર અત્યારે છે. ચોથા ઉમેદવાર જેના આપ વિડીયો જોઈ રહ્યા છો એ ઉમેદવાર અહીંયા આપની વચ્ચે નથી, પરંતુ એ ઉમેદવારનો પરિચય પણ ચોક્કસ આપણે મેળવી લઈશું. એ ઉમેદવાર જે છે એ અત્યારે એમના અંગત પ્રસંગને કારણે બહાર છે, પણ આશા રાખીએ ચૂંટાયા પછી એ એમના અંગત પ્રસંગો છોડીને પણ પ્રજાના કામોમાં આવશે, પ્રજા વચ્ચે રહેશે. કારણ કે નેતાઓ ચૂંટાય છે પછી મળતા નથી, હોદવા પડે છે અને દીવો લઈને હોદવા જઈએ તો દીવાને ફૂંક મારી દેતા હોય છે. પણ આશા રાખીએ આ નેતાઓ જે છે એ દીવા જેવા પ્રકાશ આપે અને સૂરજની જેમ લોકોના કામો કરી તપશે એવી અપેક્ષા. જો નહીં તપે તો સૂરજને તરે પણ અંધારું હોય છે, એને અમાસ આવતી હોય છે, સૂર્યગ્રહણ થતું હોય છે. ચોક્કસ આપણે પ્રજાગ્રહણ લગાવીશું એમના પર.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ. એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.